What's up guys, welcome back to my new blog video. Guys, અત્યારે 8 વાગ્યા, નાઇન ધોઈને તૈયાર થઈ ગયા હું, એડમિશનના ફોર્મ ભરવા જાઉં છું. જો, અને મામલતદારની કચેરીએ જવાનું હોય. ગાઈસ, અત્યારે કોલેજ જવા નીકળ્યા છીએ એડમિશન લેવા. હા, જો સ્વામી ઊભો. તડકો લાગે છે થોડો. ભાઈબંધની રાહ જોઈ, આવે છે ઈ. આમ ક્યાં કહીશે જ ખરી. ગાઈસ, એડમિશન તો ભરાઈ ગયું છે ફોર્મ, પણ બે ફોટાની જરૂર છે. મારા ભાઈબંધ લેવા ગયો ફોટા કરે, એટલે ફોટા લઈને આવે એટલે વાહ. આ જો, એક અહીંયા ઊભો છે, આને ફોટાની જ જરૂર છે. બેયને ફોટા હાટું જ અટક્યું, નકર હવારના આવ્યા છે. બે ફોટા હાટું અટક્યું છે બધાયનું. ફોટા બધા એક એક જ લઈ આવ્યા હતા, બબે નતા લઈ આવ્યા, એ ભૂલ થઈ ગઈ. આ કોલેજ.
અહીંયા એને પૂછી લ્યો ધ્યાન કે મારે સોગંદનામું આમાં કરવું હોય તો.
ગાઈસ, અને સોગંદનામામાં અટક્યું છે, સોગંદનામું જોઈએ.
ક્યાં?
મારે હાલે છે.
શું લઈ લે?
મેંગો.
વાટકી લઈ લેજે નાખી.
વ્હાઈટ ફ્રૂટ વાળો કેરી. ગાઈસ, અત્યારે સડનલી પ્લાન એક થયો મૂવી જોવા જવાનો. રેડ 2 મૂવી જોવા જાય છે. હું, સોહમ્ય બે જ જાય છે, કારણ કે રાજલોન પડી સવારે જોવા ગયા હતા. એ ફોન તો કર્યો હતો, પણ ત્યારે અમે નવરા નતા, ડોક્યુમેન્ટ કાઢવા ગયા હતા. એટલે હવે હું ને સોહમ બે જાય છે. કેવા લાગ્યું? ગાઈસ, અત્યારે અંડરગ્રાઉન્ડ પાર્કિંગમાં છે અમે બધા. અમે એન્ટ્રી આ દરવાજેથી કરી અને એક્ઝિટ લગભગ આ દરવાજે થાય છે, એવું છે. આખી લિફ્ટમાં અને બે. હા હા હા. જો ગાઈસ, અત્યારે અમે અંદર આવી ગયા છીએ. બે જણાની ટિકિટ લઈ લીધી છે. સ્ક્રીન 1. હા, જો આ કર્યું.
એક નવું આકાશ, નવા દ્રષ્ટિકોણ સાથે શિક્ષણ આપતી સ્કૂલ એટલે શ્રી સત્યપ્રકાશ વિદ્યાપીઠ. આપનો વિશ્વાસ એ જ અમારી સફળતા. સ્કૂલ અને કોલેજ એડમિશન ઓપન. કોલ કરો 9265465717.
मुझे इससे अलग होना है।
જો ગાઈસ, મૂવીની સ્ટાર્ટ થઈ ગઈ છે. હાય હાય, ગાડીઓની લાઈન કરી નાખી એટલી વારમાં તો.
क्या है इन सरकारी ऑफिसर्स का 21 तोपों की सलामी लेने का शौक पैदा हो गया है।
21.
तो ठीक है।
જોઈ લ્યો ગાઈસ, બંદૂકે ફાયર કરાવે.
बाकी आगे क्या करना है तुम्हें समझाया जा चुका है।
જો ગાઈસ, હીરોની એન્ટ્રી થઈ છે. અરે પણ
राजा को पकड़ने के लिए हमेशा किले पे हमला करना जरूरी नहीं। सुरंग के बाहर खड़े रहो, भगोड़ा राजा खुद ब खुद हाथ लग जाता है।
I like bro Honey Singh. Guys, movie પૂરી થઈ ગઈ છે, 8 વાગવા આવ્યા છે અને હની સિંહનું ગીત છે છેલ્લે છેલ્લે મસ્ત. આપણને હની સિંહ બહુ ગમે, આમ ખતરનાક, આમ મજા જ આવે. ગાઈસ, મૂવી આમ ખતરનાક હતું, મજા આવી ગઈ જોવાની. સવારે રાજલો અને પરીન બે જોવા આવ્યા હતા, પછી અમે બે જોવા આવ્યા. એ કે મસ્ત જ છે પિક્ચર, એટલે જોવા આવ્યા અમે બે ભેગા. ગાઈસ, અહીંયા દર્શન કરવા હાટુ આવ્યા હતા અમે. ગાઈસ, અત્યારે માતાજી મંદિરે દર્શન કરવા આવ્યો હતો હું સોહમ બે. પિક્ચર પૂરું થઈ ગયું ભાઈ. હા, નોન જે હજી એટલા તારું પૈતું નથી. કોને શીખડાવે? કોને શીખડાવે? હા, કયો?
બારમામાં કમિંગ સૂન.
હજી કોલેજની વાર ને બારમા વાળા ને ચીથલાવે, હજી વરદીની વાર છે. ગાઈસ, ખાઈને આવ્યો છું, હવે બહાર બેહવા. સોમે હે, સોમ આજે રાડલો આવશે, બધા બેસી હવે પબજી વબજી રમશું. ફોન કરે હવે, હમણાં આવતો જ હશે એ તો. આપણા બાપનું ઘર હોય એવી રીતે હું તો હવે પબજી રમીને રમીને કંટાળી ગયો, કંટાળી ગયો ને. અરે ઓલું કરતો ખરી કાલના જેમ. ગાઈઝ, અત્યારે આરકે બેહીને પછી અત્યારે ગાર્ડનમાં આવ્યા હી, ગાર્ડનમાં બેહવા. ગાઈઝ, ગાર્ડન આ બધા હવ હવની રીતે રમે. અહીંયા મજા આવે કે આરકે મજા આવે?
આરકે જોઈને.
અહીંયા તો બધું સુમસામ થઈ ગયું. અહીંયા જો ક્રિકેટ રમે છે બે જણા, બે જણા એમને એમ બેઠા છે, બે જણા પબજી રમે છે,
ત્રણ જણા અહીંયા હે.
હા બેઠા છે, એક આ કોમ્પ્યુટર લઈને બેઠો છે. અમારા બે જણા મોઢા જોવે છે ઓલાના.
માણા કરતા મચ્છર વધારે.
માણા કરતા મચ્છર જાજા. ગાઈસ, અહીંયા નકરા મચ્છરા જ હતા. હાલે કંટાળીને હવે ઘરે ગયા હી. ઘરેથી હવે ફોન આવી ગયા, હાલો 12 વાગ્યા હે, હુઈ ગયો હવે, એટલે જાય હી. નકર હજી બેહવું હતું, મચ્છરા વચ્છરા કરડે એટલે મૂડ ભાંગી ગયા બધાને. એકડો ફોર્ચ્યુનર ભાઈ, GJ 3 0001. કેવો નંબર પ્લેટ એની? બ્લેક ફિલ્મ.
મોટી ગાડીઓમાં સસ્તો પડે.
એવું કોને કીધું? લાખ લાખ.
10,000થી ઓછા.